જય હિન્દ વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ 5 વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 6 જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રકરણ નંબર 7થી. તમે પૅટર્ન જોઈ શકો છો? પૅટર્ન એટલે કે ભાત. તો આ તમે જોઈ શકો છો એ છે આપણા પ્રકરણનું નામ. તો જોઈશું પહેલો પ્રશ્ન, નિયમાનુસાર પૅટર્ન આગળ વધારો. હવે જુઓ, આમાં આપણે પૅટર્ન જોવાની છે કે કઈ ચાલે છે. હવે આમાં જે ફૂલ છે અત્યારે એ ફૂલ કેવું છે? સીધું, પછી જમણી તરફ, પછી નીચે, બરાબર? પહેલા 12 વાગે, 3 વાગે, 6 વાગે અને 9 વાગે સીધું, પછી આ દિશા, પછી આ અને આ. હવે ફરી ક્યાં જશે? તો અહીંયાથી સીધું પાછું જશે ઉપર, બરાબર? આ ફૂલ 1/4 ફર્યું, બરાબર? અગાઉના પ્રકરણમાં આપણે જોઈ ગયા કે 4માંથી એક ભાગ એટલે કે શું? તો 3 કલાક. આપણે એ જોઈ ગયા કે 3 કલાક એટલે આ ફૂલ 3 કલાક જેટલી દિશા બદલે. જેમ કે અહીંયા 12 વાગે, અહીંયા 3, અહીંયા 6 એટલે 9 અને ફરી 12 વાગે, બરાબર? બીજું જોઈએ, સીધું છે, આ જે ક્રાઉન છે સીધું છે, પછી ડાબી તરફ વળે છે, પછી નીચે, પછી જમણી તરફ, ફરી સીધું. હવે બીજું જોઈશું, પ્રશ્ન નંબર 2 જોઈશું. પહેલું છે એમાં વસ્તુને 1/2 ફેરવી પૅટર્ન આગળ વધારો. 1/2 એટલે બે ભાગમાંનો એક ભાગ. આપણે જોયું હતું કે વસ્તુ સીધી હોય એની ઊંધી થઈ જાય અને ઊંધી હોય તો સીધી. તો અહીંયા સીધું છે, અહીંયા ઊંધું થશે, બરાબર? આ સીધી આકૃતિ, આ ઊંધી, સીધી ઊંધી, સીધી ઊંધી, એ રીતે આગળ પૅટર્ન વધારવાની. બીજું છે વસ્તુને 1/4 ફેરવી પૅટર્ન આગળ વધારો. 1/4 એટલે આ, બરાબર? હમણાં સીધું છે, 12 વાગ્યા તરફ તો 3 વાગ્યા તરફ, પછી 6 વાગ્યા તરફ, પછી 9 વાગ્યા તરફ, ફરી 12, 3, 6. ત્રીજું છે વસ્તુને 3/4 ફેરવી પૅટર્ન આગળ વધારો. હવે 3/4 એટલે કેટલા? તો 45 મિનિટ. 3/4 એટલે આપણે 45 મિનિટ ફેરવવાની છે વસ્તુને. તો સીધી છે તો સીધું 9 વાગે, બરાબર? 9થી પછી સીધું ફરશે તો 6 વાગે, બરાબર? 6 વાગ્યાથી અહીંયાથી ફરશે તો સીધું જશે 3 વાગે અને 3 વાગ્યાથી ફરશે તો સીધું જશે 12 વાગે. એટલે આ રીતે 45 મિનિટ પૂર્ણ કરે છે. અથવા 45 મિનિટ નથી ખ્યાલ આવતો તો શું કરવાનું? એ જ વસ્તુને ઊંધી દિશામાં ફેરવવાની, બરાબર? ઊંધું કરીએ તો પા ભાગ થઈ ગયો, એક ચતુર્થાંશ થઈ ને ઊંધું કરો તો. તો આ સીધી છે તો ડાબી બાજુ, પછી નીચે, જમણી બાજુ, ઉપર. પ્રશ્ન નંબર 3 છે, પૅટર્ન પૂર્ણ કરો. અહીંયા એક પૅટર્ન આપી છે, એને આપણે આગળ વધારીને પૂર્ણ કરવાની છે. તો જુઓ, આ જે આકૃતિ છે એની દિશા કઈ છે? ડાબી તરફની, પછી સીધું, જમણી તરફ, પછી આવશે ઊંધું. જુઓ અહીંયા, હવે અહીંયા ગઈ, હવે અહીંયાથી ક્યાં જશે? અહીંયાથી આમ જશે, બરાબર? નીચે, પછી નીચેથી ક્યાં જશે? ડાબી તરફ, ફરી ફરી ઉપર, બરાબર? બીજી આકૃતિ જોઈએ આપણે, તો બીજી આકૃતિ પણ છે, સીધી છે આકૃતિ, પછી જમણી તરફ, પછી નીચે, ડાબી તરફ, હવે ફરી સીધી, ફરી જમણી તરફ, નીચે અને ડાબી બાજુ. સીધું ઉપરની તરફ છે, જમણી તરફ, નીચેની તરફ અને ડાબી બાજુ. ઉપર, જમણું, નીચે અને ડાબું. હવે આ સ્માઇલી ફેસ જોઈએ તો શું છે? સીધો ફેસ છે, પછી ક્યાં ફરે છે? જમણી તરફ ફરી જાય છે, બરાબર? પછી ઊંધો થઈ જાય છે, પછી ડાબી તરફ, ફરી સીધો, ફરી જમણી તરફ, ફરી ઊંધો અને ફરી ડાબી તરફ. હવે અહીંયા જોઈશું, પહેલા છે ગોળ, ચોરસ, ત્રિકોણ, પછી છે ચોરસ, ત્રિકોણ ને ગોળ. આ પેટર્ન કઈ રીતે આવે છે? તો આ જે અહીંયા ગોળ છે અહીંયાથી હટી જાય છે અને પહેલું જતું રહે છે, બરાબર? આગળ જતું રહે છે. તો હવે એ અહીંયા આવશે એટલે ત્રિકોણ શું કરશે? એની જગ્યા બદલીને બાજુમાં જશે અને ચોરસ શું કરશે? એ પણ એની જગ્યા બદલીને બાજુમાં જશે. થઈ ગયું. આ ગોળ આવી ગયું પહેલું, ત્રિકોણ અહીંયાથી હટી ગયું અને ચોરસ હટીને અહીંયા જતું રહ્યું. હવે શું થશે? ચોરસ પહેલું આવી ગયું એટલે ગોળ હટી ગયું અને ત્રિકોણ પણ હટીને એની જગ્યા બદલી દીધી. હવે ત્રિકોણ પહેલા આવશે, ચોરસ એની જગ્યા બદલશે અને ગોળ પણ. હવે ફરી ગોળ પહેલા આવશે, ત્રિકોણ એની જગ્યા બદલશે, પછી ચોરસ પણ જગ્યા બદલશે. ફરી ચોરસ પહેલા આવશે, ગોળ હટશે, ત્રિકોણ પણ હટશે. હવે આ આકૃતિ જોઈએ. આમાં જુઓ, અહીંયા બેઝ આપ્યો છે, એની ઉપર ત્રિકોણ છે અને ત્રિકોણની ઉપર ગોળ છે. ફરી બેઝ, હવે ફરી એની ઉપર ત્રિકોણ, ફરી એની ઉપર આપણે શું કરવાનું છે? ગોળ. ફરી બેઝ કરીશું અને બેઝ ઉપર ત્રિકોણ. હવે જુઓ, એ છે, પહેલા આ દિશા છે, હવે આ ખૂણાવાળી દિશા. આપણે જે કરીએ ને આમ આમ સરવાળો અને આમ ચોકડી, બરાબર? ફુદેડી કરીએ ને, પહેલા આ દિશા, પછી આ, પછી આ અહીંયા, એટલે ચાર દિશા અને ચાર ખૂણા, આઠ આઠ બાજુ ફરશે. તો શું થશે? પહેલા ઉત્તરની દિશા તરફ છે, પછી આ કોર્નર પકડશે, પછી આગળ વધશે, બરાબર? પછી આ કોર્નર. હવે આ દિશા, આ ખૂણો, હવે શું થશે?
તો ડાબી બાજુની દિશા અને ડાબી બાજુનો આ ખૂણો. હવે આર શું છે? આરનું પણ એવું છે, સીધો, પછી જમણી બાજુનો ખૂણો અહીંયા આવશે, પછી આ દિશા, અહીંયા, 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 આમ ને આમ, આ રીતે ફરશે. તો સીધું છે તો ક્યાં જશે? ખૂણામાં. હવે અહીંયા છે તો ક્યાં જશે? અહીંયા, બરાબર? હવે આ જમણી તરફ છે તો ક્યાં જશે? તો એ બાજુના ખૂણામાં. અહીંયા છે તો ક્યાં જશે? તો નીચેની તરફ. હવે અહીંયા નીચેની તરફ છે તો ક્યાં જશે? બાજુના ખૂણામાં. બાજુના ખૂણામાં છે તો ક્યાં જશે? ડાબી તરફ. ડાબી તરફ છે તો એની બાજુનો ખૂણો આ છે. હવે આગળ જોઈએ આપણે. જુઓ, વી પણ કેવું છે? નીચેની તરફ. હવે એની બાજુમાં સહેજ ખસશે એટલે ડાબી તરફનો ખૂણો, પછી આ ડાબી બાજુ આવી, પછી એ બાજુનો ખૂણો આવ્યો, પછી ઉપરની બાજુ આવી, એની બાજુનો ખૂણો આવ્યો, જમણી બાજુ, ફરી એની બાજુનો ખૂણો. એવી રીતે ટી પણ છે, ટી સીધો છે, પછી આ ખૂણામાં બનશે, પછી જમણી બાજુ, પછી આ બાજુ જમણી બાજુની બાજુનો ખૂણો, પછી નીચે, નીચેની બાજુનો ખૂણો, પછી ડાબી બાજુ ને ડાબી બાજુની ઉપરવાળો ખૂણો. પ્રશ્ન નંબર 4 છે, પેટર્ન જુઓ અને ખાલી ખાનું પૂર્ણ કરો. જુઓ, અહીંયા ઉદાહરણ આપ્યું છે. શું છે? ચોરસ છે, ચાર ભાગ છે. હવે ચાર ભાગમાં શું છે? તો પહેલા આ જુઓ, ખાલી જે છે વર્તુળ, એક તો ખાલી વર્તુળ છે અને બીજું કયું છે? કલરવાળું. તે બંને કયા છે? વિરોધ દિશામાં. તો આ જુઓ, ડાબી બાજુ, હવે એ ડાબી બાજુથી જમણી બાજુ ખસી ગયું, તો આ પણ એની જગ્યા બદલશે. હવે આ અહીંયાથી બાજુના ખાનામાં ગયું, ત્યાંથી આ બાજુના ખાનામાં. હવે આ જ્યાં જશે ખાલી વર્તુળ, એની વિરુદ્ધ દિશામાં આ પણ વર્તુળ જશે. જુઓ, પહેલી આકૃતિ છે. જુઓ, ત્રિકોણ જ છે બધામાં. તો ત્રિકોણ આપણે દોરી દઈશું અહીંયા પણ. હવે અહીંયા એક સીધું તીર છે, બીજું ઊંધું તીર છે. હવે આમાં શું છે? તો એક જમણી તરફનું છે, એક ડાબી તરફનું. ફરી શું થઈ ગયું? તો ફરી આ પેટર્ન આવી ગઈ, એક સીધું તીર અને એક ઊંધું તીર. તો આપણે શું કરીશું? આ પેટર્નને રિપીટ કરીશું, એક જમણી તરફનું તીર, એક ડાબી તરફનું તીર. આ શું કરે છે? એક પેટર્ન છોડીને ફરી રિપીટ થાય છે. તો આપણે પણ એવું કરીશું કે એક પેટર્ન છોડીને રિપીટ. બીજું જોઈએ તો ચોરસમાં ત્રિકોણ છે. હવે ત્રિકોણમાં ચોરસ, ફરી ચોરસમાં ત્રિકોણ, તો આપણે શું કરીશું? ત્રિકોણમાં ચોરસ. ત્રીજી પેટર્ન જોઈએ, ત્રિકોણની અંદર જે ડાબી બાજુ વર્તુળ આપ્યું છે એ વર્તુળમાં લાઈન છે, બરાબર, લીટી છે.
હવે બાજુમાં જે ત્રિકોણ છે, ત્રિકોણમાં લીટી છે અને વર્તુળમાં નથી, બરાબર? તો હવે શું થશે? વર્તુળ ખાલી છે પણ એની જગ્યા જમણી બાજુ છે. ફરી આ આકૃતિ રિપીટ થઈ, તો આપણે શું કરીશું? બીજા નંબરવાળી આકૃતિ છોડીને રિપીટ. વર્તુળમાં લાઈન નહીં દોરીએ, ત્રિકોણમાં આપણે દોરીશું. હવે જુઓ, ચોથામાં પણ એવું છે, સીધો બી, પછી શું છે? જમણી તરફનો બી, ફરી સીધો, આકૃતિ રિપીટ. તો આપણે પણ ફરી બીજા નંબરની જ આકૃતિ રિપીટ કરીશું. પાંચમું છે, બે વર્તુળ છે, આમાં ત્રણ છે, એક, બે અને ત્રણ. ફરી બે, તો ફરી એક, બે અને ત્રણ. પ્રશ્ન નંબર 5 જોઈએ. પૅટર્ન જુઓ અને ખાલી ખાનામાં આપેલ વિકલ્પોમાંથી કઈ પૅટર્ન આવશે તે જણાવો. જુઓ, પહેલું સીધી આકૃતિ છે, પછી આ ખૂણામાં છે, પછી જમણી તરફ છે, ફરી આ ખૂણામાં આવશે એટલે અ. બીજામાં જોઈશું, બે તીર આ સાઈડ છે અને એક તીર આ બાજુ છે, બરાબર? બે તીર જમણી બાજુ, એક તીર ડાબી બાજુ. હવે જે નીચેનું તીર છે ઉપર જતું રહ્યું અને આ બે નીચે આવ્યા. આકૃતિ આ જ છે, પણ શું થશે? તીર પોતાની જગ્યા બદલે છે. નીચેનું ઉપર ગયું અને આ બે નીચે આવી ગયા. હવે સેમ આપણે જોઈએ બીજી આકૃતિમાં, આ જે તીર છે એ બંને દિશા બદલી છે. આ બંને તીર આ ડાબી બાજુના થઈ ગયા અને આ ડાબી બાજુવાળું જમણી બાજુ. તો હવે શું કરીશું? ફરી આ જે તીર છે એને નીચે લઈ લઈશું અને આ બે તીરને ઉપર. એટલે કઈ આકૃતિ આવશે? બ. દિશા નહીં બદલવાની, બરાબર? ખાલી ઉપર નીચે જ કરવાના છે તીર, તો બ. ત્રીજું છે, જુઓ, ઉપરની બાજુ, જમણી બાજુ, નીચેની બાજુ અને ડાબી બાજુ, બ. ચોથું આવશે ઉપરનું તીર, જમણી તરફનું તીર, નીચે તીર, તો હવે આવશે ડાબી તરફનું તીર, અ. પ્રશ્ન નંબર 6, પૅટર્ન આગળ વધારો. જુઓ, પહેલી પૅટર્ન છે, આ બધામાં પહેલા તો ચોરસ છે, આપણે ચોરસ દોરી લઈશું. પછી ઉપરની તરફ વર્તુળ છે, હવે જમણી બાજુના ખૂણામાં. હવે જમણી બાજુ આવ્યું વર્તુળ તો આ ખૂણામાં. હવે નીચે વર્તુળ આવ્યું તો ડાબી બાજુના ખૂણામાં. પછી ડાબી બાજુ લઈશું તો એની ઉપરના ખૂણામાં. પછી ઉપરની બાજુ લઈશું તો એની બાજુના ખૂણામાં. હવે બાજુના ખૂણામાંથી જમણી બાજુ, ફરી જમણી બાજુના ખૂણામાં, હવે નીચે ડાબી બાજુના ખૂણામાં, ડાબી બાજુ. આ રીતે પૅટર્ન આગળ ચાલશે. બીજું જુઓ, સીધું જમણી તરફ, બરાબર, ખૂણામાં. હવે જમણી બાજુ, એની બાજુનો ખૂણો, હવે નીચેની બાજુ, એની બાજુનો ખૂણો, ડાબી બાજુ, એની બાજુનો ખૂણો, ઉપરની બાજુ, એની બાજુનો ખૂણો, જમણી બાજુ, એની બાજુનો ખૂણો, નીચેની બાજુ, એની બાજુનો ખૂણો અને ડાબી બાજુ. આપણે કઈ રીતે કરવાનું છે? તો આપણે આ રીતે જ કરવાનું છે, બરાબર? તો પહેલાં અહીંયા હોય તો અહીંયા લઈ જવાનું, પછી આ બાજુ, પછી અહીંયા, આ બાજુ, આ બાજુ, આ બાજુ ને આ બાજુ. આ રીતે આપણે પેટર્ન આગળ વધારવાની છે. ત્રીજું જોઈશું, ઊંધું જે છે હાર્ટ એ કઈ બાજુ જશે? તો આ જ રીતે અહીંયા છે એ આકૃતિ અહીંયા જશે, પછી અહીંયા જશે, પછી અહીંયા, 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 અહીંયા ને અહીંયા, આ રીતે આખું ફરશે. જુઓ, સીધું છે એની જમણી બાજુના ખૂણામાં, જમણી બાજુ પર, એની બાજુના ખૂણામાં, નીચે, ડાબી બાજુ પર, ડાબી બાજુના ખૂણામાં, ડાબી બાજુ, એની ઉપરનો ખૂણો અને ઉપરની દિશા. ફરી એ જ મુજબ પેટર્ન રિપીટ થાય. આમાં પણ એ જ વસ્તુ છે. શું છે? તો ઉપરની તરફ એની બાજુનો ખૂણો એટલે આ દિશા તરફ, પછી જમણી તરફ એની બાજુનો ખૂણો, નીચે એની બાજુનો ખૂણો, ડાબી તરફ એની બાજુનો ખૂણો અને ઉપર. ફરી એ જ રીતે આગળ રિપીટ થાય. સીધું તીર, ખૂણા બાજુ તીર, જમણી બાજુ એની બાજુનો ખૂણો, નીચે એની બાજુનો ખૂણો, ડાબી બાજુ એની બાજુનો ખૂણો અને ઉપર. આ જ રીતે આગળ રિપીટ થશે. હવે જુઓ, અહીંયા શું છે? તો સરવાળાનું ચિહ્ન, ગુણાકારનું, સરવાળાનું, ગુણાકારનું, સરવાળાનું, ગુણાકારનું, સરવાળો, ગુણાકાર, સરવાળો, ગુણાકાર, સરવાળો, ગુણાકાર, સરવાળો. તો આ રીતે પહેલા આપણે કરી દઈશું. હવે શું થશે? તો અહીંયા ઉપર જે તીરનું નિશાન છે એ ગયું અહીંયા બાજુ પર. હવે અહીંયા ગયું તો હવે ક્યાં જશે? નીચેની તરફ, બરાબર? તો હવે એની બાજુના ખૂણામાં, ડાબી તરફ, હવે એની ઉપરના ખૂણામાં, ઉપરની તરફ, એની બાજુના ખૂણામાં, જમણી તરફ, એની બાજુના ખૂણામાં અને નીચે. હવે આ જોઈશું, આ બધી પેટર્ન સેમ જ છે. કઈ રીતે ચાલે છે? આ રીતે ચાલે છે, બરાબર? એ દિશા પકડીને ચાલવાનું છે. આમાં પણ એવું થશે, ઉપરની તરફ છે એની બાજુના ખૂણામાં હટશે પેટર્ન, પછી જમણી બાજુ જશે, હવે એની બાજુના ખૂણામાં, બરાબર? હવે નીચેની બાજુ, હવે એની બાજુના ખૂણામાં, ડાબી બાજુ, એની બાજુના ખૂણામાં અને પછી ઉપર. હવે જમણી બાજુ એની બાજુના ખૂણામાં અને જમણી બાજુ. જુઓ, આમાં શું થશે? તો આમાં પણ એવું જ થશે. ઉપર એની બાજુના ખૂણામાં, જમણી બાજુ એની બાજુના ખૂણામાં, નીચે એની બાજુના ખૂણામાં, ડાબી બાજુ એની બાજુના ખૂણામાં અને ફરી ઉપર. એ રીતે પેટર્ન આગળ વધે.
તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.